છોડ છે.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે માતાજીની આરાધનાનો પાવન પર્વ એટલે કે નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે મોરબીની એક એવી નવરાત્રિ કે જે તમામ સમાજની મહિલાઓ, તમામ સમાજની બેન દીકરીઓ છે એ કોઈ પણ પ્રકારની ટિકિટ કે કોઈ પણ પ્રકારના ચાર્જ ચૂકવ્યા વગર ફ્રીમાં જે નવરાત્રિ રમી શકે છે, એવું સુંદર મજાનું આયોજન મા ગરબી છે જયરાજસિંહ દ્વારા કરવામાં આવે છે. જયરાજસિંહ મારી જોડે છે. આ વખતે આપણે કેવું આયોજન છે, કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે હોય છે?
આ છેલ્લા 26 વર્ષથી આયોજન કરવામાં આવે છે મહાનવરાત્રિ મહોત્સવનું.
અને અહીં 450થી વધુ દીકરીઓને લાણી અર્પણ કરવામાં આવે છે. તદુપરાંત દરરોજના 20થી 25 પુરસ્કારો અર્પણ કરવામાં આવે છે. તેમજ અહીં તમે જોઈ શકશો કે અહીં ભાઈઓ કરતાં માતાઓ બહેનોની સંખ્યા વધુ હશે. અમારી પેલું પ્રાધાન્ય મર્યાદાનું છે કે આપણી બહેનો દીકરીઓ રમતી હોય તો એની સંપૂર્ણપણે એની મર્યાદા જળવાય અને સ્ત્રી છે એ શક્તિનું સ્વરૂપ છે અને શક્તિની આરાધના કરતા હોય તો આપણે શક્તિનું એ સ્વરૂપનું પૂરેપૂરું માન સન્માન જળવાય એ પણ એક આપણી નૈતિક જવાબદારી છે. અમે સતત 26 વર્ષથી, આ 25 વર્ષ અમારા પૂર્ણ થઈ ગયા, 26મું વર્ષ છે, એટલે 26 વર્ષ થયા આ જ રીતનું આયોજન દર વખતે અપમાં હોય છે, ડાઉનમાં ક્યારેય હજી સુધી માતાજીની દયાથી થયા નથી. અને કોઈ પણ જાતના જ્ઞાતિના વાળા નથી કે ભાઈ આ જ્ઞાતિને આવવાનું, આ જ્ઞાતિ નહીં આવવાનું, એવું કોઈ અહીંયા કાંઈ છે જ નહીં. બધી જ જ્ઞાતિઓ અહીં આવી શકે છે અને કોઈ પાસે કોઈ પણ એક પણ રૂપિયો ટોકન ચાર્જ લેવામાં આવતો નથી અને આજુબાજુમાં ક્યાંય કોઈ પાસેથી ફંડ ફાળો લેવામાં આવતો નથી. આ હોર્ડિંગ્સો જે લગાવે છે અમારા અંગત મિત્રો છે, એમના સાથ સહકારથી આયોજન થાય અને અમારી આખી ટીમ સંયુક્તપણે મથે છે. દરરોજ સાંજે 4 વાગ્યે લાગી જાય ત્યારે રાતે 10 વાગે આખું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થાય અને ત્યારબાદ આ નવરાત્રિ અને આ પૂર્ણ થાય ત્યારે સવારના 5 વાગ્યા સુધી બધા ગ્રાઉન્ડની અંદર સતત મહેનત કરી અને આ માતાજીના કાલાવાલા બધા સાથે મળીને કરીએ.
જી, આ ખાસ કરીને મોરબીની અંદર જે મોટી નવરાત્રીઓ થતી હોય છે એમાંની એક ગરબી એટલે કે મહાનવરાત્રી મહોત્સવ આપણે કહી શકીએ. તો આ વખતે લોકોમાં ઉત્સાહ કેવો છે તમારી દ્રષ્ટિએ?
મારી દ્રષ્ટિએ આ વખતે લોકોમાં ખૂબ મોટો ઉત્સાહ છે. તમે અત્યારે પણ જનસંખ્યા જોઈ શકો છો, ખૂબ ઉત્સાહ છે. અને બીજું આપના માધ્યમથી એક વાત પણ હું ચોક્કસ કહીશ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મોરબીના અમારા પાઠક સાહેબ, એસપી સાહેબ શ્રી અને અમારા વસાવા સાહેબ છે પીઆઈ, આ સમગ્ર ટીમે આજ વખતે પોલીસનો હવે અમે સાથ સહકાર હોય છે, પણ આ વખતે પોલીસે અમને ખૂબ મદદ કરી છે. નકર અમારા કાર્યકર્તાઓને કોઈને આગળ પાછળ રાખવા, ઊભા રાખવા, આ બધું કરવું પડતું. એના બદલે પોલીસે અમારો 50% ભાર આ વખતે હળવો કરી દીધો છે. એ પણ હું તમારા માધ્યમથી હું વાસ્તવિકતા છે એ સ્વીકારવાની વાત છે અને હું આ તકે આપના માધ્યમથી એમનો પણ હું હૃદયપૂર્વક આભાર. અને છતાંય સૌથી આજે 8 વર્ષ મારી દ્રષ્ટિએ પૂરા થયા મોરબી અપડેટના, સાચું ને મને ભૂલાતો હોય તો હું મોરબી અપડેટની દિલીપભાઈ, ભાઈ યુવરાજસિંહભાઈ, અમારો મિત્ર અને અમારી તમારી સમગ્ર ટીમનો હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે આવીને આવી જ રીતે આ સોશિયલ મીડિયામાં જે રીતે મોરબી અપડેટ ધમાલ મચાવે છે, આજીવન આવું નવું મચાવતું રહીએ.
જી જી, ખૂબ ખૂબ આભાર આપનો. તો આવી જ રીતે સુંદર મજાનું મહાનવરાત્રી મહોત્સવનું આયોજન છે એ જયરાજસિંહ દ્વારા અહીંયા મહાનવરાત્રી મહોત્સવ કરવામાં આવતો હોય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.